ધૂળેટીના પર્વ નિમિત્તે અનેક કાર્યક્રમો થતા હોય છે, ત્યારે રાજદીપસિંહ રાજપૂત દ્વારા કેસરિયા હોળી સેલિબ્રેશનનું આયોજન રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર કટારિયા ચોકડી પાસે કરવામાં આવ્યું હતું, જ્યાં ખાસ તહેવાર સારી રીતે ઉજવી શકાય તે માટે સિક્યુરિટી વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.
મારું નામ છે રાજદીપસિંહ રાજપૂત. કેસરિયા નામ પહેલાં તો અમે એટલા માટે રાખ્યું છે કે સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતો, એટલે કે આપણો રંગ ભગવો અને ભગવાનું પ્રતીક એટલે કે કેસરિયા. એટલે આ કેસરિયા સેલિબ્રેશનનું આ ચોથું વર્ષ અમારું છે આયોજનનું અને સતત 4 વર્ષથી રાજકોટના જબરા પ્રતિસાદથી અમે આયોજન કરતા રહીએ છીએ. આયોજનમાં આપણે ડીજે છે, લાઈવ ફૂલવાલી હોલીનો એક નવો કન્સેપ્ટ છે જે વૃંદાવનમાં રમાડે છે. આપણે ઓર્ગેનિક કલર આપીએ છીએ અહીંયાથી અને હોલી સ્પેશિયલ ઠંડાઈ પણ આપીએ છીએ અને રાજકોટનો મેગા રેઇન ડાન્સ પણ આપણે ત્યાં અત્યારે અવેલેબલ છે. અલગમાં સાહેબ એવું છે કે પહેલાં તો અહીંયા આપણી જે કોઈ બહેનો, દીકરીઓ, માતાઓ આવે છે એની પૂરતી સેફટીને ધ્યાનમાં લઈને આયોજન કરવામાં આવે છે. અને પ્લસમાં બીજી એક વાત કે મેં જેમ કીધું એમ કે ધર્મને ઉજાગર કરતો કોઈ પણ આપણો તહેવાર હોય એ તમને અલગ રીતના તારવી લેતો હોય છે. એટલે અમારું એક જે કેસરિયા નામ છે એ જ અમારું આખી એક પહેચાન છે અને કેસરિયા નામથી જ અમે અહીંયા રાજકોટમાં બધી ઇવેન્ટ અત્યારે કરીએ છીએ. અને આગવી વિશેષતાઓ એ હોય છે કે રાજકોટમાં અમે દર વર્ષે નવા નવા કન્સેપ્ટ સાથે ઇવેન્ટ કરતા હોઈએ છીએ. આયોજનમાં અમારે એક નવરાત્રિ કરીએ છીએ અને 31stનું એક આયોજન કરીએ છીએ. 31stનું આયોજન પણ અમે એ રીતના કરીએ છીએ કે એમાં પણ સંસ્કૃતિ જળવાઈ રહે અને પ્લસમાં અમે ધૂળેટીની ઇવેન્ટ કરીએ છીએ. અહીંયા ઓન ગ્રાઉન્ડ જોઈએ તો અત્યારે 700થી 800 જણા અત્યારે રમવા આવવાના છે અને મારી સાથે છે અત્યારે લાઈવમાં ડીજેમાં ડીજે દર્શિત છે, એન્કરમાં અમારે માહીબેન દવે છે અને અમારા સાઉન્ડમાં ઋષિભાઈ છે, શિવ સાઉન્ડ. અને આ લોકોનો બધા પ્રતિસાદ અમને જબરો મળે છે અને અમારું આયોજનને ચાર ચાંદ લાગે છે. ફૂડમાં પણ અત્યારે અમારે કેન્ટીન આપેલી છે, વોટર બોટલ, ઠંડીનો ગરમીનો માહોલ છે એટલે માણસોને કાંઈ અગવડતા ન પડે એના માટે આપણે વોટર બોટલ અને કોલ્ડ ડ્રિંક્સને પણ રાખેલું છે.
જી, my name is DJ Darshit. રાજકોટથી જ છું. રાજકોટની બાજુમાં ગોંડલ સિટી છે, ત્યાં જ રહું છું. બસ જો, સતત 4 વર્ષથી આ અમે આ આયોજન કરીએ છીએ. RR events, રાજદીપભાઈ ઇવેન્ટ કરે છે અને કોન્સ્ટન્ટલી એમની ઇવેન્ટમાં એ મને જ સાથ સહકાર આપે છે, મને જ બુક કરે છે. તો બસ આ જ રીતના અમારું આયોજન હોય છે દર વર્ષે. હું મારા દર વખતે મ્યુઝિકમાં હું કંઈક કંઈક ક્રિએટિવિટી લઈ આવતો હોય, પરફોર્મન્સને બધું લાઈવ પરફોર્મ કરતો હોઉં છું અને રાજકોટના લોકો છે, ક્રાઉડ એટલું હોય છે અને પૂરેપૂરો સાથ સહકાર આપે છે, એટલો પ્રેમ આપે છે, તો એનાથી મને એનર્જી મળતી રહે છે.
Hello everybody, this is me anchor Mahi Dave and આજે હું કેસરિયા હોલી સેલિબ્રેશન એટલે કે રંગો કા મહાકુંભ, તમે સાંભળ્યું કે નામમાં જ એમ કહેવાય કે પવિત્રતા છે અને આ એટલો સરસ તહેવાર છે, કાનુડાનો તહેવાર છે, એટલે એમાં કંઈ જ ઘટે નહીં. અને હું આમ જોવા જઈએ તો રાજકોટની સુપર એનર્જેટિક એન્કર છું અને અહીંયા બધા જ ગર્લ્સ બોયઝને સુપર એનર્જી સાથે અહીંયા બધાને એક સાથે હું પણ સાથે ઝૂમવાની છું અને બધાને પણ ઝુમાડવાની છું. અને RR group of event રાજકોટમાં સતત 4 વર્ષથી આ ઇવેન્ટને સક્સેસફુલ રીતે ક્રાઉડને હેન્ડલ કરી અને ક્રાઉડને મજા આવે એવું વાતાવરણ કરીને રાખે છે. અને આ ઇવેન્ટમાં આજે અમે એક ધમાલ સાથે નહીં પણ ડબલ ધમાલ સાથે, કે જેવી રીતે કીધું કે અલગ કન્સેપ્ટ છે કે વૃંદાવનની હોળી, કાનુડાના દ્વારા આપણે ના જઈ શકીએ દ્વારકા, પણ દ્વારકાને અમે અહીંયા લઈ આવ્યા છીએ અને વૃંદાવનની હોળીનો એક સ્પેશિયલ કન્સેપ્ટ છે. અને આ ગરમી છે, હવે ગરમીમાં આરઆર ગ્રુપ ઓફ ઇવેન્ટ એક એવું છે કે જેને સ્પેશિયલ બધાનું ધ્યાન રાખી અને પાસની સાથે એક ઠંડાઈની બોટલ ફ્રીમાં આપી છે. તો આ પણ એક અલગ જોવા જેવો કન્સેપ્ટ છે. હંમેશા રાજકોટના સપોર્ટના લીધે જ આ આયોજન છે તે ભવ્ય આયોજન થાય છે.
મારું નામ ભાવિકા. અમે તો એવરી યર કેસરિયામાં જ આવીએ છીએ, એવરી યર બહુ જ મજા આવે છે. હા, એટલું બધું એનું ઓર્ગેનાઇઝેશન સુપર હોય છે. રંગોના તહેવારને તો અમે ફ્રેન્ડ્સ છે એટલે અમે છીએ, બાકી કંઈ નહીં. અને અહીંયા જે ડીજે દર્શી છે ને એ મારો ભાઈ છે. અમને અહીંયા ફર્સ્ટ ઓફ ઓલ તો ઓર્ગેનાઇઝેશન બહુ જ મસ્ત હોય છે, પરફેક્ટ એકદમ, અને ફૂડ બી એનું એકદમ બેસ્ટ હોય છે. બીજું તો અમે લાસ્ટ 3 યરથી આવીએ છીએ કેસરિયામાં. આજના દિવસે તો ફૂલ.
પૂજા, 3 વર્ષ થયા, બહુ જ મજા આવી ગઈ. સિક્યોરિટી બરોબર છે, ફૂડ એ મસ્ત છે, આયોજન તો સરસ છે. આજ વખતે પાર્ટી પ્લોટ પણ મોટો છે.
મારું નામ ખુશી છે. કેસરિયામાં તો બહુ મજા આવે, એનું ડીજે ને બધું બહુ મજા આવે. એમાં આ વખતે તો રેન ડાન્સ છે એટલે તો બહુ મજા આવશે. અમે બધી ફ્રેન્ડ સર્કલ છીએ.